ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિનની નિમિત્તે આજે એસએસસી તરફથી ભુજના શેખપીર ખાતેથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી શહેરના મુખ્ય માર્ગોથી પસાર થઈને જ્યુબિલી ગ્રાઉન્ડ, કલેક્ટર ઓફિસ અને બાદમાં ખારસરા ગ્રાઉન્ડ ખાતે પહોંચી હતી અને સભામાં પરિવર્તિત થઈ હતી. બપોરના સમયે ખારસરા ગ્રાઉન્ડ ખાતે સંમેલન યોજાયું હતું, જેમાં સમાજના હિતો અને હકોના રક્ષણ માટે લાંબા સમયથી કાર્યરત સંસ્થાના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રેલી દરમિયાન ડોક્ટર આંબેડકરના વિચારો, સમાનતા, ન્યાય અને બંધારણીય મૂલ્યો અંગે જનજાગૃતિ ફેલાવવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંસ્થાના હોદ્દેદારોએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે સામાજિક ન્યાય અને પછાત વર્ગોના સશક્તિકરણ માટે ડોક્ટર આંબેડકર સાહેબના દર્શન આજે પણ માર્ગદર્શક છે અને યુવા પેઢીએ આ વિચારોને જીવનમાં ઉતારવાની જરૂર છે.
હિરજી પી સમ્રાટ, હું kutch ગુજરાતી છું. આજે જે બાબા સાહેબ મહાપરિનિર્વાણ દિવસ છે 6 ડિસેમ્બર, એના માટે એસએસસી દ્વારા આખા ભારતમાં જે આજ કાર્યક્રમ મનાવી રહ્યો છે, એના તહેદિલમાં આજે કચ્છમાં ખાસરા મેદાનમાં પણ આ કાર્યક્રમ થઈ રહ્યો છે. તો એના માટે હું કચ્છવાસીઓને, આખા ભારતના વાસીઓને અપીલ કરું છું કે અહીંયા આવી અને બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ તો જ અર્પણ થશે કે એના વિચાર પ્રસ્થાપિત કરવા માટે. અને આ જે એસએસડી છે એ આખા ભારતમાં આખામાં કે સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા માટે કામ કરી રહી છે. તો બધાને અપીલ છે કે આખા ભારતને એક સંવિધાન બચાવો, સ્વતંત્રતા, અભિન્નતા અને બધાને એકતા, બંધુતા જાળવાઈ રહે એના માટે આ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તો બધા આ કાર્યક્રમમાં સામેલ રહો એવી મારી અપેક્ષા છે. રેલી શેખપીરથી ચાલુ થઈ હતી, પછી જ્યુબિલી ગ્રાઉન્ડ આવી. જ્યુબિલી ગ્રાઉન્ડમાં ત્યાંથી થઈ કરી અને બાબા સાહેબનો સ્ટેચ્યુ છે કલેક્ટરના, ત્યાં સલામી દઈ કરીને અત્યારે અહીંયાથી સીધો જશે ખાસરા મેદાનમાં. લગભગ 4 લાખના માણસો આજુબાજુ છે અને 400થી વધારે બસો છે અને ફોર વ્હીલર તો અનગિનત છે અને પેદલ માણસો પણ અનેક અટગડ છે અને હજી પણ આવી રહ્યા છે. 2 વાગે આપણી સભા ચાલુ થશે અને 6 વાગે પૂર્ણ થશે. તો એવી રીતે હું કચ્છને અપીલ કરું છું કે માત્ર ને માત્ર ભારતને બચાવવું હોય તો સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા, યાના જે મહાન જે વ્યક્તિ છે બાબા સાહેબ આંબેડકર, જે નોલેજ ઓલ સિમ્બોલ આ દુનિયામાં, ભારતમાં નહીં, એનાથી બેસ્ટ આજે હજી સુધી 32 ડિગ્રી અને કોલંબિયા યુનિવર્સિટીમાં 100થી જે વિદ્યાર્થીઓ છે તેની પસંદગી ફર્સ્ટ આવી છે અને હજી સુધી એનાથી ઉપર નથી થયા, એવા નોલેજ ઓલ સિમ્બોલના વિચારધારાને પ્રસ્થાપિત કરતી એસએસડી આવી છે. તો એને આપણે વધાવી લઈએ અને બધાએ આપણે અહીંયા kutch અને ગુજરાતના માણસો આમાં સામેલ થઈએ અને બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપીએ.